તો દર્શક મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોમાં જોઈ રહ્યા છો કે જે વિક્રમ ઠાકોરનું ઘર છે, તમે ચોખ્ખું દેખાઈ રહ્યું છે. તો મિત્રો, આ છે તે ફતેપુરા ગામ છે, જ્યાં મહાત્મા ગાંધી આ વિદ્યાલય છે, તેમાં વિક્રમ ઠાકોર ભણેલા હતા. તો મિત્રો, આ મંદિરમાં જેઓ છે એકથી બાર ધોરણ ભણ્યા હતા. મિત્રો, તમે તંદુરસ્ત જોઈ શકો છો કે તેમની જે ઓફિસ છે પણ તમને આ વિડીયોમાં જોવા મળે છે, જે ઉપર દેખાય તેમની ઓફિસ છે. વિડીયો ગમે તો લાઈક કરો.
જય માતાજી બધાને અને જય ઠાકોર સમાજ. તો જુઓ, આજે આપણે આવી ગયા છે વિક્રમભાઈના ઘરે, ફતેપુરા ગામ. આ રહ્યું આપણું બાઇક અને આ વિક્રમભાઈનું ઘર છે. તો જુઓ, એમના ઘરે આવ્યા છે અને આ વિક્રમભાઈની જૂની ઓફિસ હતી હોય પણ. અને જુઓ, ઈશ્વરભાઈ પણ હોય છે, બધા એમના ભાઈઓ છે, બરોબર. અને આ ભાઈના અમે લગ્ન પત્રિકા અપાયા છે. આ વિક્રમભાઈના મોટા ભાઈ છે, આ ભાઈ ઈશ્વરભાઈ છે. તો કઈ કહેશો ઈશ્વરભાઈ?
હા, શું કહું, આ વિજયભાઈ આવ્યા છે અમારી ડીસાથી એમના લગ્નની કંકોત્રી લઈને. હું ત્યાં આવવાનું છું પહેલી તારીખે. અમારા મોટા ભાઈ જીવરાજભાઈ.
હા, ઉઠું છું. ચાલો, મજામાં છે ને?
મજા મજા મજા.
તો ગાઈસ, વિડીયોને લાઈક કરજો અને આ ભાઈ લગ્ન છે તો લગ્નમાં આવજો, બરોબર.
સાથે લઈ જઈએ, ઠીક છે. ભાઈનું કહેવું એમ થાય છે કે હાલમાં ડિટેલ આપવા વાળું કોઈ છે નહીં, તો બહારથી તેમનું ઘર દેખાવાનું કહે છે. સંજયભાઈ ને સંજયભાઈ બહારથી ઘર તેમનું દેખાવાનું કહે છે. ઘર આ દુકાનની પાછળ જ છે અને આજુબાજુનો તમે એરિયા જોઈ શકો છો. આ ફતેપુરા ગામ છે, વિક્રમ ઠાકોરનું ગામ છે. જય માતાજી ભાઈઓ. બરોબર. ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરનું આ ઘર છે, તેમની જન્મભૂમિ છે અને ગુજરાતના આપણો ગૌરવ છે વિક્રમભાઈ ઠાકોર. મહાત્મા ગાંધી વિદ્યા મંદિર સેક્ટર સોળમાં અહીંયા વિક્રમભાઈ ઠાકોર ભણેલા છે. ઠીક છે, તો આવો થોડી મોટું મોટું તમને દેખાડ દઉં. આ સ્કૂલમાં વિક્રમભાઈ ઠાકોર ભણેલા છે. જોઈ લો સ્કૂલ, અને કેટલું ભણેલા છે એ પણ કહી દઉં કે અહીંયા એક ધોરણથી લઈને બારમું ધોરણ અહીંયા ભણ્યા તેઓ. આ સ્કૂલ છે વિક્રમભાઈ ઠાકોરની, જોઈ લો.
બસ, ગુજરાતમાંથી દરેક મારા ચાહકોનો બહુ સપોર્ટ બહુ સારો હોય છે. તે બનાસકાંઠામાં પણ ઠાકોર ક્ષત્રિય સમાજની સાથે સાથે બીજા દરેક સમાજના બધા મારા ચાહકો, ભાઈઓ, બહેનો, વડીલોનો ખૂબ જ સપોર્ટ હોય છે અને આવો નવો સપોર્ટ હંમેશા રાખજો. તમારો પ્રેમ હંમેશા મારા ઉપર રહેશે. મને ખબર છે તમે બહુ પ્રેમ કરો છો મને. Thank you.
હા વિક્રમભાઈ, તો તમને મળીને બહુ આનંદ થયો.
હા.
તો દર્શક મિત્રો, તમે વિડીયોમાં જોયું કે જે આ વિડીયો છે તે જીવન ઠાકોર બ્લોગ, જે જીવનભાઈ ઠાકોર છે તેમને બનાવ્યો છે. તે ઉપરાંત જે આપણે તમે આગળ વિડીયો જોયો તે જે યુટ્યુબમાં ચેનલ છે તેમની કે કે ચેલેન્જર ચેનલ છે, તમે ફૂલ વિડીયો જોવો તો તમે જઈને જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને વિડીયો બને તો વધુ બનાવો શેર કરો. જય માતાજી.